મસ્ત ચા બને છે, એ બાદ નથી જોવાય.
એ પપ્પા, જનો ઉપર ચડી ગયો.
કેટલી રોટલી બનાવી ગેસ આજ? ઓર્ડર કેટલી રોટલીનો છે? આજ તો છે ને ધર્મેશભાઈ ઘરે પ્રોગ્રામ છે. સોનલ ને ગ્રેસ હોલ સીધા ગાડીએ જઈને ઉભો રહ્યો. જેને એમ નથી ઉભું રહેવાનું એકલા. હા, બોલતા શીખવાડવાની ટ્રાય કરે છે. બાય કે બોલ બા. હાલો, આજ તો પ્રોગ્રામ છે અમારે. અમારે ગોલુભાઈ ની કેપેસિટી છે, ઊંઘની સર્કિટ જ નથી.
આને ઊંઘ ન આવે કોઈ.
મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે. અને આજ તો અમારા સોસાયટીમાં, ભાઈ સોસાયટી તો ન કહેવાય, અમારી બાજુમાં કામ ચાલુ થયું છે. આ નહીં આવે, નેટ આડી આવે. અને અમારે ગ્રેસુબેન હાર્મોનિયમ લઈને બેઠા હતા. દ્વારિકાનો નાથ વગાડે લાલાનું શીખે છે. હવે જોઈએ, એમ કે છે સાંજ સુધીમાં હું વગાડ નાખીશ, રેડી કરી નાખીશ, પછી સાંજે વિડીયો ઉતારશું. અને અમારે ગોલુભાઈને તો એઝ યુઝ્યુઅલ ફોન જોવાનો હોય, ફોન હોય એટલે કઈ દસ સુજે નહીં મારા છોકરાને. લઈ લીધો છે આપણે. સોનલ એની જગ્યાએ વહી ગઈ છે ફિક્સ, બાલ્કનીમાં
ઠીક થોડી.
ફિક્સ જ છે. ઘણા વિડીયોમાં આવ્યો તો અહીંયા બાલ્કની સાફ કરતી કરતી બારીમાં.
એક બાલ્કની થોડી છે.
બારીઓ જાજી એટલે રોજ એક બારી વારો લે. આ તો ચા બનાવવાની છે, કેમ કે અંજીર ભૂલી ગઈ છે પલાળવાની. ચાલો, મસ્ત ચા બને છે. એ બાદ નથી જોવાય.
નકર ચા વહી જાહે.
હા, એ બાદ જોઈ તો ચા વહી જાય એમ છે. આ તો નજીક કર નજીક દુકાને થતી એવી થાય છે તો.
હમ.
હા હા,
એ પપ્પા, જનો ઉપર ચડી ગયો.
બતાય. ઓય, હેઠો ઉતર તું.
ચા વહી જાય. મમ્મી, ઉપર ચડીને બેઠો હતો જનો.
દવા કોકો કોળા કરતા હતા, ડબ્બા કંઈક અંદર મૂકો.
હા, દવા ને.
હા, ખાય હોતો ને જાય. રેડી થઈ ગયો ને ભાઈને હુવરાવાની તૈયારી ચાલુ છે. લે, ઓહો, કેટલી રોટલી બનાવી ગેસ આજ? ઓર્ડર કેટલી રોટલીનો છે? એ ગુંડલા કોણે કરી દીધા? મમ્મીએ?
ગુંડલા નથી આવડતા.
નથી આવડતા. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 ને 14. 14 14 આ કરશે હે સોનલ?
કરી ક્યારે 12:30 કરી
12:30 કરી દે કે તું.
મારે બહુ વાર લાગે એટલે.
બીજી પાટલી ઓલું નથી વેવણું, એ સાઈડમાં કરતી જાય.
ક્યાં
2-3 રોજ કરાવાય એટલે થઈ જાય.
એને બે ત્રણ જ કરવાની.
તારી
ના કઈ મમ્મી કે મેં મમ્મીને પૂછ્યું ને કેટલી કરવાની, ના હોય તો મમ્મી કહેવા છે ને એટલી બધી.
બધી તાર કરવાની એમ તો તારે 10 વાગ્યે લાગી જવું પડે.
હું તો મમ્મીને ક્યારે વિચારી હતી, મમ્મી કે પેલા ના લે.
પવન નથી આવતો તને?
એટલે તો.
પવન આવે કે સોનલ? ચાલો ભાઈ, આજ તો છે ને ધર્મેશભાઈ ઘરે પ્રોગ્રામ છે, તો જઈએ છીએ અમે ને સોનલ ને ગ્રેસ ઓલ એઝ યુઝ્યુઅલ વાટે આવીને ઊભા રહી ગયા છે, એમને ઉતારવા જવાના. અને અમારે ગોલુભાઈ હજી હુતા છે. ગોલુભાઈને રાખવાની જવાબદારી આપણને મળી છે કે તમે અમને ઉતારી જાઓ પછી જનુભાઈને રાખજો, જાગે પછી તમારે આવવાનું. ચાલો હવે અમે બે બાકી હતા, હું ને જન્મા તો જઈએ છીએ. અમે બે હરખા કપડા પહેરે છે, ચેક્સ વાળો શર્ટ બ્લુ જીન્સ, ચેક્સ વાળો શર્ટ બ્લુ જીન્સ. સીધો ગાડીએ જઈને ઉભો રહ્યો. ટાટા ચડી જાઓ, હાલો ચડી જાઓ, ચડી જાઓ, હાલો હાલો હાલો. નહીં અહીંયા નહીં, આ બાજુ નહીં. જનુભાઈ ની જગ્યાએ ઉભા રહી ગયા છે પાછા. નહીં હળી નહીં,
Rough road mode is activated.
જો હળી કર્યા વગરનો નહીં રે.
<laughs> જેને એમ નથી ઉભું રહેવાનું હો, એકલા નીચે બેસી જવાનું, નીચે પડી જાય છે. હાલો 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 જનો, ગીત નહીં વાગે બેટે, વિડીયો ચાલુ છે. જન જન હા બોલતા શીખવાડવાની ટ્રાય કરે છે. બાય કે બોલ બા.
બાર છોકરા ઘણા કીધું બા બા કા ભાઈ.
બાબા બાપુજી એમ કહેવાય, બાપુજી.
હાલો, આજ તો પ્રોગ્રામ છે અમારે પાવભાજી નો. હાલો, ચારે હવે વાગ્યા છે 12:30 ને નીકળી ગયા ઘરે જવા. જનુભાઈ ને ગીત ઉભું રે ની તો બિલકુલ પોહાણ જ નથી પડતું. બહુ વાતો કરી ગઢાબાની ને કુંવરબા ને જૂની બધી વાતો સંભાળતા હતા બધા, અને એમાં ને એમાં વ્લોગ ઉતારવાનો રહી ગયો. એટલો આનંદ કર્યો ને પછી હવે જઈએ છીએ ઘરે. ચાલો તો આ વ્લોગ ને આપણે કમ્પ્લીટ કરીએ. ગ્રેસુ તો હું કે બેઠી બેઠી
હા,
મારે ગોલો ભાઈ ની કેપેસિટી તો ઊંઘની સર્કિટ જ નથી.
આને ઊંઘ ન આવે કોઈ દી.
હે ભાઈ, ઈ ઓલો ભાઈ ગામડે ગયો છે ને એટલે ખાલી છે. કેમ મન થઈ ગયું? હે, આઈસ્ક્રીમ નું મન થઈ ગયું લાગે છે બેન ને. ચાલો મળીએ કાલે નવા બ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.